નમસ્કાર દર્શક મિત્રો, વિરમગામ શહેર સહિત જે ગ્રામ્ય વિસ્તારમાં જે ઉપરવાસના પાણી ભરી વળ્યા છે, હજી ચોથા દિવસે પણ નદી અને સમુદ્રની જેમ વહી રહ્યા છે. આ સવારના દ્રશ્યો હતા. બીજી બાજુ વાત કરીએ તો વિરમગામ શહેરના પંથકના જે મહાદેવપુરા અને ખોરજ ગામની જે સીમ છે, જ્યાં એક ધસમસતા પાણીમાં એક મૃતદેહ આધેડનો મળી આવ્યો હતો, જેને વિરમગામ નગરપાલિકાની ફાયર ટીમ દ્વારા તેને રેસ્ક્યુ કરીને વિરમગામ પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. વધુમાં વરસાદના વિરામ બાદ પણ જે મેં તમને વાત કરી કે વિરમગામ શહેર હોય કે અન્ય તાલુકા હોય, ઉપરવાસનું પાણી હજી યથાવત જ છે અને વિરમગામ શહેરમાં પણ નિકાલ કરવાની વ્યવસ્થા તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. વિરમગામ શહેરના આજરોજ અમે જે ગ્રાઉન્ડ રિપોર્ટિંગમાં હતા તે દરમિયાન વિરમગામ શહેરના પોપટ ચોકડી વિસ્તાર હોય, બેચરાજી રોડ હોય કે ફૂલવાડી હોય કે વોર્ડ નંબર બેનો જે કુંવરબા પાર્ક છે, નવાપરા વિસ્તાર છે, એમાં કમર અને ઢીચણ સમાણા પાણી ભરાયેલા છે અને ત્યાંથી ઘણા લોકોનું રેસ્ક્યુ પણ સામાજિક સંસ્થાઓ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે નળસરોવર પોલીસે પણ નળકાંઠાના ગામમાંથી વીસથી વધુ લોકોનું રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે બીજી બાજુ ઘોડા જે થુલેટાનો જે ઘોડા ગામ પાસેનો જે થુલેટા ડેમ આવેલો છે, જે પાળ તૂટી જતા એકાએક ધારાસભ્ય સહિત કલેક્ટર, ડીડીઓ, મામલતદાર સહિતની ટીમો દ્વારા એનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને એનું સ્થાનિક સંસ્થાઓ અને સ્થાનિક સામાજિક કાર્યકરો દ્વારા એનું સમારકામ પણ કરવામાં આવ્યું હતું. બીજી બાજુ વિરમગામ નગરપાલિકા તંત્ર દ્વારા એક રૈયાપુર દરવાજા પાસે આવેલા એક બે માળની જે મકાન છે જર્જરિત, તેને તોડી પાડવામાં આવ્યું હતું. ત્યારે બીજી બાજુ વિરમગામ જે તાલુકા અને પંથકની જો વાત કરીએ તો ઉપરવાસનું પાણી અને ભારે વરસાદના કારણે ખેતીને મોટી વ્યાપક નુકસાન સર્જાયું છે. હજી ખેતરો જોવા જઈએ તો જળબંબાકારની સ્થિતિમાં છે અને જ્યાં જુઓ ત્યાં સમુદ્ર જેવી હાલત ઉપરવાસના પાણીએ કરી મૂકી છે અને ખેડૂતોને પારાવાર મુશ્કેલી અને આર્થિક નુકસાનનો સહન કરવાનો વારો આવી શકે છે. વિરમગામની વાત કરીએ તો વિરમગામ એ વર્ષોથી સેવાભાવી ગામ છે અને વિરમગામના સેવાભાવી સંસ્થાઓ આરએસએસ, અખિલ ભારતીય વિદ્યા વિદ્યાર્થી પરિષદ હોય કે અનેક જે સંસ્થાઓ છે સામાજિક, તેઓ અત્યારે ખડે પગે જોવા મળી રહી છે. જ્યાં જુઓ ત્યાં અત્યારે ફૂડ પેકેટથી લઈને ભોજન વિતરણ કરવાની પણ વાત હોય, એમાં વિરમગામના ધારાસભ્ય પણ એમના જે સ્વયંસેવકો જે છે તેઓ દ્વારા વોર્ડ નંબર બેથી લઈને અનેક એવા વિસ્તારો છે જ્યાં તેમને ફૂડ વિતરણ અને ભોજનની વ્યવસ્થા પૂરી પાડવામાં આવી રહી છે. ત્યારે વિરમગામ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં આ પાણી વહેલી તકે ઓસરાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે. વિરમગામ શહેરના અને પંથકમાં જે ભારે વરસાદ અને ઉપરવાસના વરસાદને લીધે ઐતિહાસિક મુનસર તળાવ ઘણા વર્ષો બાદ નવા નીર આવ્યા છે અને બીજી બાજુ ઐતિહાસિક ગંગાસર તળાવ કહી શકાય તે ઓવરફ્લો થતાં જેનું પાણી અન્ય તળાવથી લઈને આગળની સાઈડ ફંટાણું છે અને.